જી સર.
જી સર.
31stની જે તૈયારી છે, અમે જામનગર પોલીસ તરફથી અમે જે બધા પોલીસ સ્ટેશન છે આની અને બધા જે સીપીઆઈ છે, ડીવાયએસપી શ્રી છે, બધા સાથે અત્યારે મિટિંગ કરી છે. એલસીબી અને એસઓજી પણ એક્ટિવ છે અને છેલ્લા જે 10 દિવસ છે અમે એલસીબી દ્વારા, એસઓજી દ્વારા અને જે લોકલ પોલીસ દ્વારા ઘણી સારી કામગીરી કરેલ છે. અને કાલાવાડમાં પણ એક જે શરાબનો મોટો જથ્થો અને એલસીબી દ્વારા પણ એક પકડાયેલ છે. અને આની પછી જે 31stમાં કોઈ પણ જાતનું જે રોડ ઉપર લોકો હુડદંગ કરે અને બીજા બધા માટે પણ અમે એક સ્કીમ બનાવી છે. અને જે આખા જામનગરના જે દરેક પોલીસ સ્ટેશન છે આની જુદી જુદી અમે લોકો ટીમ બનાવી છે અને એ ટીમ 31stના આખી રાત જે છે શહેરમાં પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ જાતના કોઈ પણ પ્રોહિબિશનને લગત કામગીરી, બીજા વાહન લઈને કોઈ સ્પીડથી વાહન ચલાવવાવાળા હોય યા બીજા કોઈ પણ જાતનો જે ટ્રાફિકને રૂલ્સને ભંગ કરવાની કોઈ પણ જાતની ટ્રાય કરશે, આ ઉપર કડકથી કડક કાર્યવાહી થશે. અને હું બધાથી અપીલ કરું છું કે આપણા 31st મનાવીએ પણ બહુ શાલીનતાને સાથે ઘરે બેસીને મનાવીએ અને કોઈ પણ જાતની કોઈ પણ શહેરમાં જે ટ્રાફિકને લગત યા બીજી કોઈ પણ જો ગેરકાયદેસર કોઈ પણ વસ્તુ હશે તો આ પર કડકથી કડક કાર્યવાહી પોલીસ કરશે.
સાહેબ, શહેરની ભાગોળે જે 31stના આયોજન થઈ રહ્યા છે એ બાબતે પોલીસ કાયદો વ્યવસ્થા કંઈ ન બગડે માટે કોઈ તકેદારી, કંઈ ચેકિંગ કરશે?
બિલકુલ, મેં આપને કીધું કે દરેક જે પોલીસ સ્ટેશન છે આમે જુદી જુદી ટીમ બનાવી છે અને એલસીબી અને એસઓજી અને જે પેરોલ ફરલો છે આની પણ અલગ અલગ ટીમ છે. અને જે પણ જગ્યા અમે લોકોને છે કે એવી વસ્તુ થઈ શકે યા કોઈ પણ જાતની ગેરકાયદેસર વસ્તુ થઈ શકે ત્યાં પણ અમારી બધી ધ્યાન છે. અને અમારી જે ફિલ્ડ એલઆઈબી છે આ પણ અત્યારે એક્ટિવ છે અને કોઈ પણ જે વસ્તુ હશે તો આની તુરંત અમને સૂચના આધારિત અમે લોકો કાર્યવાહી કરીએ.